નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જામનગર રાજકોટ હાઈવે પર અકસ્માત, ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો જામનગર રાજકોટ હાઈવે પર ધ્રોલ નજીક જાયવાલ ગામ નજીક આવેલી ત્યારે મિત્રો આશાપુરા હોટલ પાસે આજે વહેલી સવારે બોલેરો અને એક્ટિવા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે પૂરપાટ દોડી આવતી બોલેરો એક્ટિવાને ટક્કર મારતા ત્યારે મિત્રો ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો પોલીસે મૃતદેહને પીએમ અર્થ ખસેડી આગળની તપાસ હાથ ધરી છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.